જેઠાણી નણંદન વિનવું રે.
એવા લાગ્યા નદી નદિયા પાય. સાસુ રે જેઠાણી નણંદા વિનવું રે.
રતના કાકારે તેડવા મને આવતા રે.
અને આવે પિંગલ ગઢના રાજ. મને રતના કાકારે તેડવા આવતા રહ્યા.
અને તમે મને જાવા દેશો કે નહીં સાસુ મારા? આજ રતના કાકારે તેડવા મને આવતા રે.
અને સાસુ જાવા દો ને આજ. રતના કાકારે તેડવા મને આવતા રહ્યા.
ન્યા તાર બાપને હું દાટી રત્ના કાકા તેડવા આવે? અરે બા, મૂંગો માર ઘડી કોણ વગાડે? હું છે બા વાળી?
મારા પિયરમાં મારા માણીજાયા વીરના લગ્ન છે બા.
સાંભળો, માડી જાય વીર જાગ્યા આવે, માડી જાય વીર જાગ્યા આવે.
તમે સાંભળો બા, ક્યાંથી જાય ગયા?
પૂછી લે
આપડે પતુની જાન લઈને ગયા તા તો જવતર તોલા પરધાને હોય માથા.
તારા બાપ ને છે એક કે તંબુરિયા ને દીકરો તે તારે માડી જાય કોણે? હે
લ્યો આયો બા કોક ગાંડો
બળજા વેચવા વાળો છે કઈ દે નથી લેવાના.
નથી લેવા.
ના ના, ક્યાંનો છો ને કોનો છો ને કેવો છે એલા? એ મરી ગયો એ મલક મલક દાંત જ કાઢ્યા કરે છે. એને જો ભૂંગળું જો કોક કઈ માંગવા આવ્યા છો એલા, કઈ બોલતા ના.
સગુણાબેનને લેવા આવ્યા.
એ સગુણાબેન લેવા આયા
હું લેવા
સગુણાબેનને લેવા આવ્યો.
સગુણાબેન લેવા આવ્યા.
હા,
ઈ હું કઈ ડુંગળી પોટકું છે?
કે લઈને જાવું છે.
સગુણાબેન ને લેવા આવ્યા. મરી ગયા આ બાજુ ઉભો મર, ક્યાં ગઈ વહુ? અહીંયા આવો. આમ જોતા એ વાત કરે છે કે સગુણાબેન ને લેવા આવ્યા.
એ સગુણાબેન લેવા આયો.
ખડનો ભારો હશે ને તો
ઉપાડીને લઈ જાય. હું લઈને આવ્યો છું કાંઈ?
હાંડી લઈને આવ્યો.
હા, આ હાંડિયો તારી માથે બેહીને આવ્યો, ખાંડિયો માથે તારી બેહીને આવ્યો.
હા, હાંડી લઈને લેવા આવ્યો છું.
હું બેહું?
શેરી જાય બા, રેવાય દે ને ભાભી.
બોલવા દે, બોલવા દે, બોલે એમ તો
ભાઈ એમ નહીં, ભાભીને એમ કહું શેરી જાય હાંડિયો.
ક્યાં ના છો ઈ તો કયો.
ઓગણગઢ.
આમ તાર રાખ્યો તો બેઠો લાગે. પોકરણગઢ શું નામ છે?
હા, રત્ન રાખ્યો.
હટનો રાખ્યો તો ક્યાંય આડો કુવો નો આવ્યો?
હવ
હા,
નો આવ્યો? એક ભાવનગર થી લાંબા થાય, ન્યાયમાં ક્યાંય નો આવ્યો? હે,
તો લાકડું આવ્યું હતું ને.
આખી રાત ભટકા સવારે અમને ભટકા. આને બહુ કાક કયો શિખામણ દ્યો. આયા હું તમારા બાપની દાટી હે કયો એને.
હું શું કહું બા, તમે કયો કાંઈ?
મારે કાંઈ કેવું નથી, મને બીપી હાઈલો થવા મને.
બા આન મોકલો જમકુ ને જાત બેન જમકુ કોઈ.
જા બેટા જા.
હું લેવા આવ્યા?
સગુણાબેનને લેવા આવ્યો.
હું લેવા આવ્યા?
સગુણાબેનને
હું લેવા પણ આ કારણ તો હોય ને લઈ જવાનું. હું લેવા લઈ જવાનું? હે,
એલા બોલ કાક મોઢું નચાવું લબો લબો.
રામાપીરના લગ્ન છે ને, એટલે સગુણાબેનને લેવા આવ્યો છું.
એ લગન હોય તો આમેલ ગમે ને તેડતો જા, સગુણા નહીં આવે જા.
હા
સગુણાબેનને લઈ જવાના છે.
આમાં જ લઈ જાવ ગમે એમ.
આને લઈ જાય તો તમને છૂટી.
સગુણાબેનને લઈ જવાના.
અમાર જમકુ લઈ જાય ને તોય વાંધો નહીં. આમાંથી સગુણા કોણ છે?
ક્યાં તાર બેન ક્યાં છે?
જો
અહીંયા આવું બાબા બેન, અહીંયા ઊભા
ક્યાં?
ઈ કે આથી તારા બેન હોય.
સગુણા.
અલી આન પાય, આન પાય, ફરી આન પાય બેટા. આને જરાક સમજાય દે, તારી ભાષામાં આવે.
કઈ લાવ્યા છો કે એમને આવ્યા?
કાંઈક નાખો ને ભાભી એક બોખલામાં કાંઈક બોલે.
કંકોત્રી, કંકોત્રી લઈને આવ્યો.
લાવ્યા છો?
હા,
વાસ તો કંકોત્રી.
રોવા મને તો વધારે મારું.
આ કોણ છે?
અરે બા, એ મારા કાકા છે, રત્ન કાકા.
રોવે તો આઈને ગુજરાત
તેડવા આવ્યા? લે બા, હવાર હવાર આસુ પડવાનું એમ કે મને તેડવા આવ્યા.
તેડવા આવ્યા તો કઈ જાવા થોડા દેવાના છે. ઘરના કામ કોણ કરશે?
આ ત્રણ છે.
જમકુ
તું કરીશ?
ના રે ના, હું તો બ્યુટી પાર્લરમાં જાય.
જમકુ હું નહીં કરું હો બા, હું તો ઠામુકું નહીં કરું.
તો એને કઈ કયો ને ખોટું બોલો ના, જાવા ન દેવાની હોય.
હું નહીં કરું.
હું પાર્લર માં જવાની,
ભાઈ, એક દી રોકાઈને વી આવીશ.
આપણે લગન છે ખબર છે ને?
તો મેં તો હેબ્રો કરાવવાનો.
એટલે જ કહું હું પાર્લર માં જવાનું, હું કામ નહીં અડું.
એ એબ્રો પછી કરાવજે અને શિખામણ દે ને કે નહીં સગુણા નહીં આવે.
લઈ જવી છે.
સગુણા
હા બા.
સપના તારા હાચા પેડા, હાચી વાત છે, પણ અત્યારે ડાબા જમણા તેતર બોલે એટલે સવારે જાજો.
અરે બા, ટૂંકી વર્દીને જવાનું બહુ છેટું છે, તો મને ઝટ જવાની રજા આપો.
હા,
હા બાબા
અરે ડાબા જમણા તેતર બોલ તારે,
જમણા તે
એ સુકન સારા નો કેવાય મોવ મારા આવા ડાબા જમણા તેતર બોલતા રે.
પિયરિયામાં નહીં તારા કાંઈ માન મારા મારા.
તમે ભર્યા જાશો ખાલી પાછા આવશો રે.
પિયરિયામાં લેશે અમારા માન સાસુ મારા. ભૈરા જાઉને આવશો રે.
20 20 વર્ષો વધી વીતી ગયા રે.
20 20 વર્ષો
એ તારી નો લીધી સંભાળ મારા. 20 20 વર્ષો વધી વીતી ગયા રે.
એ 20 20 વર્ષો ભલે મારા વીત્યા રે.
જો તો ખરી ઉપાડા તો જો.
નાતીના મેળા સજીવન થાય સાસુ મારા. પરગટ પીરાણા રણુજામાં પ્રગટા રે.
અરે.
આ હું તારો ભાઈ મળા હજીવન કરે?
હા.
હે, આ વસ્તી વધારો વધી જાય તો ખાવા કોણ દે હે બધાને?
એનો બાપ તંબુરિયો.
અને બા, હવે એને જવા દ્યો, ભલે જાતી.
હા, જવા દે, જવા દે,
તો તમારું કામ કેટલું કરે છે બિચારી, ખબર છે ને? કેટલા લુગડા બગડી ગયા, તમે હમણાં ભજીયા ખાધા તઈ.
જવા દે.
તો આ તો અમે તો કરી જ નાખશું તમ તારે. કાં
હાલ આમ મોરથાલ.
મેં તો કીધું પાર્લર મને જવાનું.
જાવું છે? એને બે શબ્દ કહી દો કાંઈક ભાણિયાના.
સગુણા, તારે જવું હોય તો જા, 5 વર્ષના દીકરાને એમ મૂકી જા.
અરે બા, એને મૂકીને જાતા મને જીવ કેમ હાલે?
હા,
એને તો મારી સાથે લઈ જાય.
તો લઈ જા, પણ એનો વાંકો વાળ થાવો ન જોવે. જો દીકરાને ખીલી ખટકો થયો ને તો છાતી માથે પગ મૂકીને તારો જીભડો હું ખેંચી લઈશ અને હંમેશને માટે પિંગલગઢના ઝાડવા ભૂલી જાજે.
ભલે, બહુ સારું.
જાઓ હવે. તાર જાવું છે? જાવું છે?
એને મજાના.
એ જાવ તો તમે તી કૂતરી એવા જ ગલુડિયા હોય ને.
સાચી વાત છે બા.
એ મરી ગયો, રોવા માંડશે પછી મારે ઈ. આચવીને લઈ જાજે હો. હા, હાંડજો ને તમે બધા જાતા ની ખાળિયામાં ભડા દે હો. હાંડિયા ડ્રાઈવર કાચો છે, ધ્યાન રાખજે તું એથી.